ભારતીય જનતા પાર્ટી દ્વારા કેન્દ્રમાં નરેન્દ્ર મોદી સરકારના 11 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષે સંકલ્પથી સિદ્ધિ સુધી થીમ હેઠળ સુરત જિલ્લાના બારડોલી ખાતે કમલમ ભાજપ મધ્યસ્થ કાર્યાલયમાં એક પોસ્ટર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં મોદી સરકારના સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના 11 વર્ષ દરમિયાન થયેલી વિકાસલક્ષી કામગીરીઓનો પોસ્ટરો દ્વારા રજૂ કરવામાં આવી હતી, જેથી લોકોને સરકારની સિદ્ધિઓની જાણકારી મળી રહે. આ પ્રદર્શનનું ઉદ્ઘાટન ગુજરાત રાજ્યના આદિજાતિ વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના હસ્તે રિબન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શન દ્વારા મોદી સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ, આર્થિક સુધારા અને સામાજિક ઉત્કર્ષના કાર્યોને પ્રકાશિત કરવામાં આવ્યા હતા.
આજે પ્રદેશ ભાજપ દ્વારા સુરત જિલ્લાના બારડોલી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ અને પ્રદેશમાંથી જે પ્રેસ લેવા માટે આવેલા હતા, પ્રેસ વાર્તા માટે, એવા મારા સાથી ધારાસભ્યભાઈ રમેશભાઈ, જિલ્લાના પંચાયતના પ્રમુખ બેન ભાવિનીબેન, આજે દરેક જિલ્લાની અંદર પ્રેસ કોન્ફરન્સ માધ્યમ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના 11 વર્ષના સુશાસનના કાર્યની વાતો પ્રેસ સમક્ષ મૂકીને ગામડા સુધી જાય એવી વ્યવસ્થા માટે અમે અહીંયા બારડોલી મુકામે પ્રેસમાં હાજરી મેં આપી હતી. અહીંથી હાજરી આપ્યા બાદ ગુજરાતનું એક આધુનિક એવું કાર્યાલય બન્યું હોય તો તે માત્ર બારડોલી હોય એવું આજની તારીખે હું જોઈ રહ્યો છું. બારડોલી કાર્યાલયમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કાર્ય કર્યા છે એવા 35 જેટલા એમના બોર્ડ મૂકીને, એમની યોજનાઓ મૂકીને લોકો જે મુલાકાત લેશે તેને ખ્યાલ આવશે કે કયા કયા પ્રકારના કામો દેશના વડાપ્રધાને કર્યા છે. એની તમામ માહિતી અહીંયા પોસ્ટરો મૂકીને ભરતભાઈની ટીમે આપ્યા છે. તે બદલ ભરતભાઈ રાઠોડ અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા 2003થી લગભગ 14 સુધી અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી રહ્યા અને ગુજરાતનો જે વિકાસ થયો, ગુજરાત જે રીતે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે એ રીતે ફરી પાછું ગુજરાત આજે ગ્રોથ એન્જિન બનીને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાનીમાં આગળ વધી રહ્યું છે. એટલી જ વાત કહીને મારી વાણીને વિરામ આપું છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.